આજે અમે તમને એક અદ્ભુત દવા, જીવનમાં કદી તાવ ના આવે એવી બતાવી રહ્યા છે, એ પણ મફતમાં. રામદેવજી તો દરરોજ આપણને ટીવી ઉપર સવારે આઠથી નવ ગુલોટિયા ખવડાવીને દવાઓ બતાવે છે, પણ હું તમને એક મફત દવા છેલ્લા દસ વર્ષથી જે હું પ્રયોગ કરું છું એ તો લીમડાના બે પત્તા જો દરરોજ સવારે કે સોજે કે દિવસમાં ગમે ત્યારે બે ખાવામાં આવે, આ રીતે એને સાફ કરી, વગર સાફ કર્યા પણ ખાશો તો પણ સાફ કર્યા સિવાય કે સાફ કરીને આ રીતે વાળીને જો તમે તુલસીની જેમ આ લીમડાના બે પત્તા ખાઈ જાઓ તો જિંદગીમાં તાવ નહીં આવે, દોતનો રોગ નહીં થાય, મોઢું મેકાતું બંધ થઈ જશે. તો મારી નમ્ર વિનંતી છે આ માધ્યમથી આપ સૌને કે લીમડો એ કલ્પવૃક્ષ છે ગુજરાતનું, બધાના ઘરની આગળ કે આજુબાજુ લીમડો મળી જ રહે. તો આ દરરોજ બે પત્તાનું સેવન જો લીમડાનું કરો તો વગર તાવે આખી જિંદગી જતી રહેશે. એનો હું આ તમને આ બેઠા હું તમને એની બાંયધરી આપું છું. હું વૈદ્ય નથી પણ પર્યાવરણનો માણસ છું, પણ આ મારા પ્રયોગો ઘણા બધા મેં જીવનમાં પ્રયોગ કરીને કેન્સર પણ મટાડ્યું છે. તો આ કેન્સર તો નથી કહેતો, પણ તાવ માટેની સારામાં સારી દવા અને કોઈ પણ ડાયાબિટીસથી માંડીને બધા માટે ઉત્તમ લીમડો કયો જ છે. તો આ લીમડાનો ઉપયોગ આપ કરો એવી મારી નમ્ર વિનંતી છે, નમ્ર અપીલ છે. Thank you. Green Global Brigade.